અયોધ્યામાં દિવાળી માટે દીવા બનાવવાની કામગીરી શરૂ થઈ છે. સરયુના કિનારે ઝગમગશે લગભગ 27 લાખ દીવા. અયોધ્યામાં દીપોત્સવ આ વખતે પણ ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે, જેમાં રામનગરીમાં 27 લાખ દીવાઓથી ઝળહળી ઉઠશે. આ માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અયોધ્યાના 51 ઘાટ પર 27 લાખ દીવાઓ માટે 30 લાખ દિવેટની વ્યવસ્થા કરવામાં આવી છે. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ પહેલા દીપોત્સવ યાદગાર બની રહેશે, જેના માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. દિવાળી દરમિયાન આ વખતે સમગ્ર અયોધ્યા 27 લાખ દીવાઓથી ઝળહળી ઉઠશે. દર વખતની જેમ આ વખતે પણ અવધ યુનિવર્સિટીને નોડલ એજન્સી બનાવવામાં આવી છે. આ વખતે વર્લ્ડ રેકોર્ડ માટે 24 લાખ દીવા પ્રગટાવવાની વ્યવસ્થા કરાઈ છે. જો કે રેકોર્ડ માટે 24 લાખ દીવા પ્રગટાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ 27થી વધુ દીવા પ્રગટાવવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. તેની પાછળનું કારણ એ છે કે રેકોર્ડની જરૂરિયાત મુજબ અમુક દીવા નિર્ધારિત સમયગાળા પહેલા ઓલવાઈ જતા હોય છે.